IHRPC news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો IHRPC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો IHRPC news. તારીખ 15/12/2024ના રોજ પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે સંગઠન પર્વ અંતર્ગત પ્રમુખ પદના દાવેદારો માટે સેન્સ લેવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કમલેશભાઈ મીરાણી તેમજ ચૂંટણી સહયોગી શ્રી સંદેશભાઈ હેરમા, જિલ્લા ચૂંટણી સહ અધિકારી શ્રી ગિરિરાજસિંહ ગોહિલ તથા પ્રદીપભાઈ રાઠોડ દ્વારા પાલીતાણા તાલુકા અને શહેર માટે પ્રમુખ પદના દાવેદારો માટે સેન્સ લેવામાં આવી હતી, જેમાં મહેન્દ્રસિંહ સરવૈયા, પાલીતાણાના વિધાનસભાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા તેમજ પ્રમુખ શ્રી નૂતનસિંહ ગોહિલ, શહેર પ્રમુખ શ્રી અશોકભાઈ નેનાણી, ગોપાલભાઈ વાઘેલા, જીગરભાઈ વાઘેલા, રાજુભાઈ ચૌહાણ, નાગજી દાદા તેમજ નગરપાલિકાના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, બૂથ પ્રમુખો, જિલ્લા અને સ્થાનિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
સરસ. મિત્રો, ભારતીય જનતા પાર્ટી લોકશાહી આધારિત પાર્ટી છે, કાર્યકર્તા આધારિત પાર્ટી છે. મિત્રો, પહેલી વખત કાર્યકર્તાનો નીચેનો અવાજ એ સાંભળવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છીએ. ત્યારે બૂથ પ્રમુખોને કરવાના કાર્યો અને આપણો ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ મારા પ્રદેશ નિયુક્ત, મારા સાથી ચૂંટણી સહયોગી અને જુનાગઢ મહાનગરના કાર્યકર્તા, જેણે જુનાગઢમાં 3 ટર્મ સુધી મહામંત્રી તરીકે જુનાગઢ મહાનગરમાં જેણે જવાબદારી નિભાવી છે, સંઘમાં શિશુકાળથી જ જે કાર્યરત રહીને એબીવીપીમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એવી આપણી અલગ અલગ જે આપણી શાખાઓ છે એમાં પણ એણે કાર્ય કરેલું છે. એવા ચંદ્રેશભાઈ હેરમાને હું વિનંતી કરું કે પહેલાં આપણને બૂથ અધ્યક્ષોને પોતાની જવાબદારીમાં કરવાના કાર્યો અને આપણા પાર્ટીના કાર્યક્રમો, બૂથમાં ક્યાં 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 કાર્યક્રમો આવે છે અને આપણો ઇતિહાસ એ વિશે આપણને વાત કરશે આદરણીય શ્રી ચંદ્રેશભાઈ હેરમા.
વંદે. પાલીતાણા તાલુકા ભાજપની આ બેઠકમાં ઉપસ્થિત, જેમણે હમણાં આપણને માર્ગદર્શન આપ્યું એવા મૂળ રાજકોટના ખૂબ સિનિયર કાર્યકર્તા, રાજકોટ મહાનગરના બે ટર્મ પ્રમુખ રહી ચૂક્યા છે, 3 ટર્મ કોર્પોરેશનમાં ચૂંટાઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે. યુવા મોરચાની જવાબદારી, હમણાં એ જ નાનુભાઈ ડાખરા સાથે વાત ચાલતી હતી કે 25 વર્ષ પહેલાં યુવા મોરચાની જવાબદારી, એમ અલગ અલગ જવાબદારીઓ વહન કરીને આજે પ્રદેશની ટીમમાંથી જેમને ખાસ આપણા અહીંયા ભાવનગર જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક થઈ છે એવા આદરણીય કમલેશભાઈ મીરાણી, સાથે જ ચૂંટણી સહયોગી ગિરિરાજસિંહ ભાઈ, પ્રદીપભાઈ અને આપણા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી નૂતનસિંહ, અને પ્રથમ વખત આમ તો 3 વર્ષ સુધી જેમની ફરીથી નિમણૂક થઈ છે એવા સર્વે બૂથના પ્રમુખશ્રીઓ, દેવદુર્લભ કાર્યકર્તા ભાઈઓ, દર વખત આ સંગઠન પર્વ 2024 આપણે પ્રાથમિક સદસ્યતાથી લઈ બૂથ અધ્યક્ષ સુધીની આપણે વરણીઓ થઈ. હવે જ્યારે આપણે તાલુકાના એટલે કે મંડળના પ્રમુખની વરણી કરવા તરફ જઈ રહ્યા છીએ ત્યારે મિત્રો, હમણાં આદરણીય કમલેશભાઈ આપણને હાથ ઊંચો કરાવીને કીધું કે ભાઈ પાર્ટીમાં આજ પહેલી જ વાર કામ કરતા હશું, પણ બૂથના પ્રમુખ તરીકે પહેલી વાર આજે આવ્યા હશું, એ આપણી જવાબદારી પહેલી વાર આ થતી હશે. મિત્રો, બૂથના પ્રમુખનું મહત્ત્વ આપણી પાર્ટીમાં ખૂબ મોટું છે. આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ વારંવાર કહેતા હોય છે, આપણી લડાઈ છે ને એ મિત્રો ઉપર નથી, બૂથમાં લડાઈ છે આપણી. જન્મ દિવસ છે 6 એપ્રિલ 1980 છે. એવી જ આપણે સામાજિક સમરસતામાં માનીએ છીએ. તો એવો જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ દિવસ છે એ 14મી એપ્રિલ છે. એ કાર્યક્રમ પણ આપણે બૂથમાં કરવાનો છે. બાબા સાહેબ કોઈ એક સમાજના એક વર્ગના નેતા નથી, એ આખા દેશના નેતા છે અને સામાજિક સમરસતામાં એનું ખૂબ મોટું પ્રદાન છે એમનું પણ. તો એના કાર્યક્રમો આપણા બૂથની અંદર જો એમની ક્યાંય સ્ટેચ્યુ મૂર્તિ હોય તો ફુલહાર કરીએ, ન હોય તો એમનો ફોટો હશે અથવા તો એમના વિશે પુસ્તકો વાંચી અને એમની વાત નીચે સુધી પહોંચાડીએ, કારણ કે ઘણું બધું કામ એમણે કર્યું છે અને ખૂબ ભણ્યા છે. તો એ કાર્યક્રમ પણ આપણે કરવાનો છે. 23 જૂન જેમ વાત કરીએ જનસંઘ, જનસંઘ એટલે પહેલાં ભારતીય જનતા પાર્ટી પહેલાં જે નામ હતું એ જનસંઘ હતું. ભારત પાકિસ્તાનના ભાગલા થયા, ભારતમાંથી એક ભાગ જુદો પડ્યો, લાખો હિન્દુઓને મારી નાખ્યા. ત્યારે સંસદની અંદર બોલનાર એક પણ વ્યક્તિ નહોતા. બાંગ્લાદેશમાં અત્યારે થાય તો આપણે ચારે તરફ એક જાગૃતિ ફેલાઈ ગઈ છે, પણ ત્યારે સંસદની અંદર એક શબ્દ નહોતા બોલ્યા. 2 કરોડ લોકોનું સ્થળાંતર થયું, લાખો હિજરતીઓ આવ્યા. ત્યારે એ સંઘે એક નક્કી કર્યું કે ભાઈ આપણે પોલિટિકલ પાર્ટી કોઈક હોવી જોઈએ, કોઈ બોલનાર તો હોવું જોઈએ ને, દેશ હિત માટે બોલનાર.
તો એના માટે જનસંઘની સ્થાપના થઈ. પહેલાં પ્રમુખ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, જે હિન્દુ મહાસભાના પ્રમુખ હતા, એ આપણા પ્રમુખ થયા. એમાં અટલજી, પંડિત દીનદયાલજી, અડવાણીજી, ઘણી એ 7-8 લોકોની ટીમ બની અને એ 77 સુધી, એટલે જનતા પક્ષ બન્યો ત્યાં સુધી અલગ અલગ ચૂંટણીઓ અને અલગ અલગ આંદોલનો પછી જનતા પક્ષમાં એમનું વિલીનીકરણ થયું. પણ એવા શ્યામાપ્રસાદ મુખર્જી છે, એમનો બલિદાનનો દિવસ છે. એટલે આજે કાશ્મીર છે ને, એની અંદર એ સમયે એવું હતું કે કાશ્મીરમાં જવું હોય તો પરમિશન લેવી પડતી, કાશ્મીરનો ઝંડો જુદો હતો, કાશ્મીરનો મુખ્યમંત્રી વડાપ્રધાન કહેવાતો હતો, એની સામે વિરોધ કરી શ્યામાપ્રસાદ મુખર્જી આંદોલન કરી અને કાશ્મીરની બોર્ડરમાં અંદર ઘૂસ્યા. કોંગ્રેસ અને કોન્ફરન્સની સરકાર હતી, એમની ધરપકડ થઈ, પોલીસે અત્યાચાર ખૂબ કર્યા અને એ સમય દરમિયાન એમને એમ કહેવાય છે કે ઝેરના પેલા ઇન્જેક્શન આપીને મારી નાખવામાં આવ્યા, એનું પીએમ ન કરવા દીધું. આ બધી જ ઘટનાઓ જે તે વખતે પ્રથમ બલિદાન જનસંઘનું આપણા પ્રમુખનું એ કાશ્મીરમાં લેવાનું, તો એ દિવસ આપણે બલિદાન દિવસ તરીકે યાદ કરવાનો છે. આપણા બૂથની અંદર આપણી ભાવિ પેઢીને ખબર હોવી જોઈએ કે આ શ્યામાપ્રસાદ મુખર્જી છે, એમનું બલિદાન શું કામ આપ્યું, તો એના કાર્યક્રમ પણ આપણે આપણા કરવાના છે. 25 સપ્ટેમ્બરે પંડિત દીનદયાળ ઉપાધ્યાય, આમાંથી ઘણા બધાએ નામ સાંભળ્યું હશે, નહીં સાંભળ્યું હોય તોય કહું કે શરૂઆત જ્યારે જનસંઘની થઈ ત્યારથી હતા, સંઘના મૂળ પ્રચારક, એને ફૂલ ટાઈમ પછી ભાજપમાં સંગઠન મંત્રી રહ્યા, પ્રમુખ પણ રહ્યા અને જેના માટે થિંક ટેન્ક કહેવાય છે, ઘણા પુસ્તકો લખ્યા ઇકોનોમિક્સ વિશે, ભારતીય ઇકોનોમિક્સ શું છે. આવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મદિવસ છે એ 25 સપ્ટેમ્બરે છે, તો એનો પણ આપણે આપણા બૂથમાં કાર્યક્રમ કરવાનો થાય, કારણ કે ખૂબ સારા વિચારક હતા, તત્વચિંતક હતા અને એક ભારતમાં જે નામાંકિત લોકો હોય ને એમાંના એ એક હતા જે તે વખતે પણ. એમનો કાર્યક્રમ પણ આપણા બૂથમાં આપણે કરવાનો છે. વાત કરીએ એમ કે 25 ડિસેમ્બર હમણાં જ આવવાના છે, તો આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રથમ વડાપ્રધાન, દેશમાં પ્રથમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ તો હતા, પણ એ પહેલાં અટલ બિહારી વાજપેયી ભાઈના એમનો જન્મદિવસ છે એ 25 ડિસેમ્બર છે, તો એને આપણે સુશાસન દિવસ તરીકે મનાવીએ છીએ. તો એ બૂથમાં પણ આપણે એમના જે ઉપરથી સૂચના આવે એ પ્રમાણે આપણે કાર્યક્રમ એમનો પણ કરવાનો છે. એવો જ પંડિત દીનદયાળજીએ બલિદાન આપ્યું, જેમ શ્યામાપ્રસાદ મુખર્જીએ આપ્યું, એવી જ રીતે 11 ફેબ્રુઆરીએ પંડિત દીનદયાળજી ટ્રેનમાં મુસાફરી કરતા હતા. ખૂબ રાજકીય રીતે ખૂબ મોટી પાર્ટીના નેતા હતા, પણ ટ્રેનમાં જ એમની હત્યા કરી એમની લાશ ફેંકી દેવામાં આવે છે. પંડિત દીનદયાળજીનું જે આભા એવી હતી કે એમની સાથે એકવાર કોઈ વાત કરે ને તો એને કન્વિન્સ કરાવી દે. કોમ્યુનિસ્ટોનું ત્યારે ખૂબ મોટું જોર હતું, કોમ્યુનિસ્ટ ધીરે ધીરે સંકેલાતા જતા, ત્યારે એમ કહેવાય છે કે કોમ્યુનિસ્ટ લોકોએ પણ આમની હત્યા કરાવી અને એમનું મૃત્યુ થયું. તો એ મૃત્યુનો દિવસ છે એ સમર્પણ દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ કે પાર્ટી માટે સમર્પણ. એ તો એણે આખું જીવન પોતાનું દેશ માટે, ભારત માટે આપી દીધું, પણ એ દિવસ આપણે સમર્પણ દિવસ તરીકે ઓળખીએ છીએ. એ બૂથમાં કાર્યક્રમ જે ઉપરથી સૂચનાઓ આવે અથવા આપણે જે કંઈ આપણા તાલુકાના પ્રમુખ, જિલ્લા પ્રમુખની સાથે ચર્ચા કરી એ પણ બૂથમાં આપણે કાર્યક્રમ કરવાના. 6 કાર્યક્રમ અને 4 કાર્યો આ બૂથના પ્રમુખોએ કરવાના છે. આ દિવસે એટલા માટે યાદ કરાવ્યું કે હવે તમે બધા નવી જવાબદારીમાં આવ્યા છો, પણ જેના માટે આજે આપણે ભેગા થયા છીએ તો આદરણીય કમલેશભાઈ મેરાણી જે આપણા ચૂંટણી અધિકારી શ્રી છે એ આપણને એમાં માર્ગદર્શન આપશે કે હવે શું કરવાનું છે આપણે. ભારત માતા કી જય, વંદે માતરમ.
પ્રોફેસરભાઈ દીપકભાઈ ભંડારી, આ પાંચ નામ છે એ રાજીવ ભૂષાભાઈ માવાણી. જય ગુજરાત. પ્રોફેસર એ વખતે પ્રયત્ન ઇન્ટેક આપી દીધો. એટલે જ્યારે સાથે લીધી ત્યાં કામ આવ્યું.